દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ સંકલન બેઠકમાં રજૂઆત કરી છે. દર મહિનાના ત્રીજા શનિવારે જે આ એક સંકલન બેઠક ધારાસભ્યો, કલેક્ટર અને સાંસદના અધ્યક્ષસ્થાને મળે છે, તેમાં ડભોઈ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા જ ધારદાર રજૂઆત કરવામાં આવી છે. દર મહિને મળતી ધારાસભ્ય, સાંસદ તેમજ કલેક્ટરના અધ્યક્ષસ્થાને આ સંકલન બેઠક મળવા પામે છે, જેમાં ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ જ પોતાના મત વિસ્તારમાં પ્રશ્નની રજૂઆત કરી હતી. માઇનોર કેનાલ જે આવી છે ત્યાં ડભોઈ તાલુકામાં પાણી નથી, આ પાણી આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. વિકસિત ભારત યાત્રામાં ઘરે ઘરે જઈ અને ફરીએ છે, ફરિયાદ આવી રહી છે કે લોકોને અનાજ પણ પૂરતું મળતું નથી, તાત્કાલિક પગલાં લેવામાં આવે. સાથે જ ડભોઈ વિધાનસભાના કેટલાક ગામોમાં પાણી નથી મળતું, ત્યાં ત્વરિત પાણી મળે તેવી અનેક ફરિયાદો આવી રહી છે. ત્યારે આ ફરિયાદ કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી અને ત્વરિત આનું નિરાકરણ આવે તેવી માંગ પણ કરી હતી.
સંકલન બેઠકમાં ખાસ કરીને જે માઇનોર કેનાલો છે ડભોઈ તાલુકાની, એમાં કડદરા વિસ્તારની માઇનોર કેનાલો છે, વણાદરા વિસ્તારની છે, માવલી વિસ્તારની, આ બધી માઇનોર કેનાલોમાં પાણી નથી આવતું. એને રિપેર કરીને એમાં પાણી લાવવા માટેની રજૂઆત કરી છે. સાથે જ વિકસિત ભારત યાત્રા માટે ગામે ગામ ફરીએ છીએ ત્યારે લોકો તરફથી જે રજૂઆતો આવી છે, ખાસ કરીને એનએફએસઆઈ કાર્ડ જે છે ગરીબોને અનાજ આપવાનું, એ અનાજ પૂરતું આપવામાં નથી આવતું. ઘણીવાર એ કાર્ડ પર અનાજ નથી મળતા, કાં તો જે તે ઓછું અનાજ આપવામાં આવે છે, એવી ફરિયાદો અમારી પાસે આવી. એ બાબતની કલેક્ટરને રજૂઆત કરી છે કે જ્યારે કેન્દ્ર સરકાર અને મોદી સાહેબ જાહેરાત કરતા હોય કે 80 કરોડ લોકોને મફત અનાજ, અને ત્યારે આવા વચેટિયાઓ અનાજ ખાઈ જાય કે લોકો સુધી અનાજ ના પહોંચાડે ગરીબોને, તો એ ચલાવી ના લેવાય. એટલે તાત્કાલિક આ ઉપર પગલાં લેવામાં આવે અને જે કોઈ દુકાનદાર આવી ગેરરીતિ કરતો હોય એ દુકાનોના લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવે, આ અંગેની રજૂઆત કરી છે. સાથે જ બંબોજ, ગોવિંદપુરા ને એ બધા જે ગામો છે, છેલ્લા બે એક મહિનાથી એમને પીવાનું પૂરતું પાણી મળતું નથી, આ અંગે પણ રજૂઆત કરી છે અને તાત્કાલિક કલેક્ટરે પાણી પુરવઠાના અધિકારીઓને બોલાવીને સૂચના પણ આપી છે અને આજે ને આજે જ જવાબ આપવાનું પણ કીધું છે કે બે શું કારણ છે કે પાણી 2 મહિનાથી નથી આવતું અને કેટલા વખતમાં આ પ્રશ્ન હલ થશે, આ બાબત માટે કલેક્ટરે સૂચના આપી છે. હવે જોઈએ છે કે કેટલા વખતમાં આ લોકોને પાણી આપે છે. એટલે હવે જે અત્યારે જે સંકલ્પ યાત્રા નીકળી છે અને મોદી સાહેબની ગેરંટીનો રથ કહીએ છીએ, અને તે વખતે ધારાસભ્યો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે અધિકારીઓ પણ હાજર રહે છે. તે દરમિયાન અનેક યોજનાઓ બાબત ફરિયાદો આવતી હોય છે, ત્યારે એ યોજનાઓની ફરિયાદો બાબતનું ધ્યાન કલેક્ટરનું દોર્યું છે અને તાત્કાલિક આવી ફરિયાદો આવી હોય એનો નિકાલ કરવાની સૂચના આપી છે.